અને શિક્ષણની વાત છે તો શિક્ષણમાં પણ પત્રકારના દીકરા દીકરીઓ અથવા તો સમાજના કોઈ એવી વ્યક્તિ હોય કે જેની હાથ પકડવાની જરૂર હોય. અત્યારે તો સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ ગુજરાત સરકાર અને ભારત સરકારની એજ્યુકેશન માટે અને હેલ્થકેર માટે છે, તો એનો તો આપણે સદુપયોગ કરીએ, પણ કોઈ કારણથી એનો લાભ કોઈ વિદ્યાર્થી અથવા તો કોઈ નાગરિકને ન મળતો હોય તો આપ સમાજની ચોથી જાગીર છો, એટલે તમે લોકો વચ્ચે ચોવીસ કલાક ફરો છો, એટલે તમારા ધ્યાનમાં આવે તો અમારા સુધી એ વાત લાવજો, તો આપણે એની અંદર પણ સારું પ્રયત્ન કરી અને લોકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશું. અને આજે આપ સૌ અહીંયા આવ્યા છો તો આપના સંગઠનને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી અને મારી વાતને પૂર્ણ પૂરી કરું છું. અને ભવિષ્યમાં પણ જ્યારે પણ આપણા પરિષદને આ કેમ્પસની જરૂરિયાત હોય ત્યારે તમામ મદદરૂપ થવા માટે અમે પ્રયત્ન કરીશું. તો આપણે ભવિષ્યમાં પણ એકબીજાના સંપર્કમાં રહી અને પ્રગતિની અંદર એકબીજાને સાથ સહકાર આપીશું એવું આશા રાખું છું. લાભુભાઈ, તમને પણ આખા ગુજરાતના અમારા હોદ્દેદારો, પત્રકાર મિત્રો અહીંયા આવ્યા છે ત્યારે વિસનગર એ એક સંસ્કારની નગરી છે, શિક્ષણની નગરી છે.